તેઓ હાઈકોર્ટમાં જવાની વાત કરે છે.
ખારીકટ કેનાલ એ પૂર્વનું નજરાણું છે. ભૂતકાળની અંદર ખારીકટ કેનાલની અંદર ડ્રેનેજના અને ગંદા પાણી અને ઉકરડા સ્વરૂપે હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 1200 કરોડના ખર્ચે આજ ખારીકટ કેનાલનું રિનોવેશન ચાલી રહ્યું છે, જેની અંદર અલગ અલગ 5 કંપનીઓ આ ખારીકટ કેનાલની અંદર કામ કરી રહી છે. વિપક્ષો દ્વારા ખોટા આરોપો મૂકી પૂર્વનો જે પટ્ટો છે જેને લાભ મળી રહ્યો છે એના માટે ખોટા આક્ષેપો આજની સામાન્ય સભામાં કરેલા છે. ટેન્ડર શરતની અંદર પ્રીકાસ્ટ અને કાસ્ટ ટુ સીટુ બંનેનો સમાવેશ કરવામાં આવેલો છે. જ્યાં આગળ કર્વ આવતા હોય છે ત્યાં આગળ સીટુનો પણ ઉપયોગ થાય છે. તદુપરાંત ટેકનિકલ સલાહકારો છે, આઈઆઈટી બોમ્બે હોય, આઈઆઈટી ગાંધીનગર હોય, એ જે ટેકનિકલ નોલેજ ધરાવતા લોકોની પણ એડવાઇસ લેવામાં આવી છે. આમ વિપક્ષ દ્વારા બોર્ડની અંદર ખોટા આક્ષેપો લગાવવામાં આવ્યા છે, તેને તદ્દન અમે વખોડી કાઢીએ છીએ અને આગામી સમયગાળા દરમિયાન પૂર્વના પટ્ટામાં જે તકલીફ પડતી હતી ચોમાસા દરમિયાન, એ તકલીફ આગામી સમયમાં દૂર થશે. તદુપરાંત ત્યાં આગળ કેનાલ ઉપરથી વાહનો પણ પસાર થાય છે. હાલ ત્યાંના રહેતા લોકો ખારીકટ કેનાલ અમારા માટે આશીર્વાદરૂપ બની રહી છે. ત્યાંના લોકોના શબ્દો આ સાંભળવા માટે પણ મળી રહ્યા છે.